જી સાહેબ, ટેન્કર પડવાની ઘટના બાદ કેમિકલ સમગ્ર ગામમાં ફેલાયેલું છે. અત્યારે શું સ્થિતિ છે ગામોની? આપે નિરીક્ષણ કર્યું, શું કહેશો?
અત્યારે ગામજનોની રજૂઆતના આધારે અત્યારે મરીડા, સલુણ, પછી સલુણ શંકરપુરાથી તમામ ચકલાસી ચકલાસી ગામ સુધી, રાજનગર સુધી આ કેમિકલની જે ધૂળ જે કહેવાય કે જે ફ્લેગ જે થયું ફોગને, એ ફોગિંગના લીધે આજુબાજુ વિસ્તારની અંદર ખૂબ એ થયું. એ પરિસ્થિતિના આધારે અત્યારે થોડી પરિસ્થિતિની અંદર એવી પરિસ્થિતિ છે કે શ્વાસ લેવામાં અને ઉધરસ આવે છે. ગભરાવાની કોઈ જરૂર નથી. ગ્રામજનોને એટલી વિનંતી છે કે હમણાં બે પાંચ દસ કલાક કોઈ ગામની ઘરની બહાર નીકળે તો એ મોઢા પર માસ્ક અથવા રૂમાલ બાંધીને નીકળે એવી મારે સૌની વિનંતી છે. અને અત્યારે પૂરું તંત્ર, માન્ય કલેક્ટર શ્રી, માન્ય જિલ્લાના એસપી શ્રી, મામલતદાર શ્રી, રૂરલ પીઆઈ શ્રી તેમજ તમામ તંત્ર અત્યારે સીડીએચઓ થી માંડીને તમામ તંત્ર અત્યારે મારા વિધાનસભાના જેટલા જેટલા ગામો છે એમાં તંત્ર કામે લાગેલું છે. તલાટી કમ મંત્રી શ્રી, ગામના સરપંચશ્રીઓ તમામ જે કામે લાગેલા છે. અને જે અત્યારે પરિસ્થિતિ અહીંયા હિંમતપુરા જે જે ટેન્કર ગબડી છે ત્યાં એ હિંમતપુરા પરા વિસ્તારની અંદર અત્યારે સ્થળાંતર કરવા માટે ગામના આગેવાનો અને ગામના સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રી તમામ એ હિંમતપુરા ગામના જે પરા વિસ્તારના જે વ્યક્તિઓ જે રહેનારા જે છે બધાને મરીડા મેલડી માતાના મંદિરે રહેવાની વ્યવસ્થા કરેલી છે. એટલે કોઈએ ગભરાવાની કે ચિંતા કરવા જેવી નથી. અને જો એવું કંઈ લાગે, સ્વાસ્થ્યને લીધે કોઈ તકલીફ લાગે તો સમગ્ર લોકોને બધાને વિનંતી છે કે તાત્કાલિક મારો સંપર્ક કરે, હું વ્યવસ્થા કરવા માટે હાજર છું.